Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
અંબાજી ગબ્બર ખાતે ભક્તિનો મહાકુંભ, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને ખુલ્લો મૂકશે. અંબાજીના ગબ્બરમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને ખુલ્લો મૂકશે. યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે આવતીકાલથી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. શક્તિપીઠ અંબાજીના ગબ્બર તળેટી ખાતે દેશ વિદેશમાં સ્થાપિત એકાવન શક્તિપીઠ મંદિરોનું નિર્માણ કાર્ય તાત્કાલિક મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માન્ય ઈચ્છાથી બે હજાર ચૌદમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા.
પરિક્રમા માટે આવશે તેમના માટે ભોજનની વ્યવસ્થા, વિસામાની વ્યવસ્થા, ગબ્બર ખાતે અ, જે સેવા કેન્દ્રો, આ ઉપરાંત અ, સ્વચ્છતા, પાર્કિંગ સહિતની તમામ જે સુવિધાઓ માટે હાલમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. ગબ્બર તળેટીમાં ત્રીસમી જાન્યુઆરીએ ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રીની અધ્યક્ષતામાં સવારે સાડા નવ વાગે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા ખુલ્લી મૂકવામાં આવશે.
જેમાં ભારત સહિત શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાળ અને પાકિસ્તાન જેવા દેશોમાં સ્થાપિત એકાવન શક્તિપીઠ મંદિર જેવા જ આબેહૂબ એકાવન શક્તિપીઠની સ્થાપના અંબાજીના ગબ્બર તળેટી ખાતે કરવામાં આવે છે. આવતીકાલથી આ એકાવન શક્તિપીઠ મંદિરોનો બારમો પાટોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. આવતીકાલ ત્રીસ જાન્યુઆરીએ ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવી સવારે સાડા નવ વાગ્યા કલાકે આ એકાવન શક્તિપીઠના પરિક્રમા મહોત્સવની શરૂઆત કરાવશે, જેને લઈ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સહિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
બંદોબસ્ત રાખવામાં આવેલ છે, જેમાં છસોથી વધારો પોલીસ અ, અને અધિકારીઓની બંદોબસ્તમાં ફાળવણી કરવામાં આવેલ છે. અ, સવારથી સાંજ સુધી બે શિફ્ટમાં બંદોબસ્ત રહેશે. આ બંદોબસ્તમાં અ, જે બોડી વોર્ન કેમેરા છે, અન્ય સીસીટીવી કેમેરાના માધ્યમથી પણ નજર રાખવામાં આવશે. શી ટીમની વ્યવસ્થા પણ છે.